પરીયા ગામે આવેલ હાઈસ્કૂલમાં તાલુકા કક્ષાનું બાળ વિજ્ઞાન પ્રદર્શન યોજાયું. નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ મંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે કરાયું રિબિન કાપી ઉદ્ઘાટન. બે દિવસ ચાલનારા આ પ્રદર્શનમાં બાળકોએ વિવિધ વિજ્ઞાનને લગતી કૃતિઓ રજૂ કરી. પારડી તાલુકાના પરીયા ગામે આવેલી હાઈસ્કૂલમાં તાલુકા કક્ષાના બાળ વિજ્ઞાન પ્રદર્શનનું બે દિવસીય આયોજનનું ઉદ્ઘાટન આજે શુક્રવારના રોજ નાણાં, ઉર્જાને પેટ્રોકેમિકલ પ્રધાન કનુભાઈ દેસાઈના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે નાણાપ્રધાન કનુભાઈ દેસાઈ જણાવ્યું, જે રીતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની આગેવાની દીર્ઘદ્રષ્ટિ સાથે ભારત આગળ વધી રહ્યું છે, ત્યારે વિજ્ઞાન અને ટેકનોલોજીમાં વિશ્વ સ્તર ઉપર ભારતનું નામ છે. બાળકોમાં રહેલી પ્રતિભા વિજ્ઞાન પ્રદર્શનમાં બહાર આવે અને તેમના મોડલ દ્વારા સમાજને કંઈક નવું મળે એવા હેતુથી બાળકોને પણ પ્રોત્સાહન મળે તે હેતુ માટે તેમણે વેદાવ્યા હતા. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં શિક્ષકો, શિક્ષક સંઘના સભ્યો, સરપંચો, તાલુકા સભ્યો સહિત અનેક લોકો ઉપસ્થિત થયા હતા. સમગ્ર વિજ્ઞાન પ્રદર્શન દરમિયાન ત્રેપન જેટલી કૃતિઓ રજૂ કરવામાં આવી હતી.
આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ચોવીસ પચીસમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના આધુનિક અને વિકાસશીલ યુગમાં વાહન વ્યવહારનો ખૂબ જ વિકાસ થયો છે. આજના જેવા યાંત્રિક સાધનોથી માનવ જીવન ખૂબ જ સગવડભર્યું બનાવ્યું છે, પરંતુ સિક્કાના બે પાસાની જેમ આપણને વાહન વ્યવહાર ક્ષેત્રે ગેરફાયદાની અસર પણ જોવા મળે.
અકસ્માતમાં થાય છે. વાહનોની વધતી જતી સંખ્યાના કારણે માર્ગ અકસ્માતનું પ્રમાણ વધ્યું છે. તેમાં પણ ડુંગરાળ વિસ્તારમાં માર્ગ અકસ્માત થવાની સંભાવના વધારે છે.
આપણા દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના સમયમાં આપણે કાર્ય કરી રહ્યા છે અને મોદીજી જે કાર્ય કરી રહ્યા છે એ આપણા ભારત માટે એક સુવર્ણકાળ કહી શકાય એ ચોક્કસ વાત છે. જે રીતે વિજ્ઞાન અને ટેકનોલોજી સાથે સાથે એમણે આપણા દેશમાં શિક્ષણને સુધારવા માટે નવી શિક્ષણ નીતિ પણ આપી છે અને ભવિષ્યમાં આપણું ભારત જે પુરાના સમયમાં શિક્ષણ માટે પ્રખ્યાત હતું, આપણે જોઈએ તો રામાયણ મહાભારતમાં પણ જે રીતે ગુરુકુળમાં જ્ઞાન આપવામાં આવતું હતું અને એ બધી પરંપરાઓ આપણા વિદ્યાર્થીઓમાં પાછી આવે અને એક સશક્ત ભારત બને એ માટેના જે આ બધા આયામો થઈ રહ્યા છે એમાં વિજ્ઞાન અને ટેકનોલોજીનો આપણા ભવિષ્યમાં કેવો ઉપયોગ થઈ શકે, એના લીધે કેવો લાભ થઈ શકે અને ટેકનોલોજીના જમાનામાં જ્યારે સમગ્ર વિશ્વ એમાં આગળ છે ત્યારે આપણું ભારત પાછળ નહીં પડે એના માટે એમણે જે પ્રયત્નો કર્યા છે એ સૌ અભિનંદનને પાત્ર છે. અને આવી અનેક કૃતિઓના લીધે બાળકમાં એક જિજ્ઞાસા વૃત્તિની સાથે સાથે કંઈક અમલ કરવાની પણ એક સ્પર્ધા જાગે છે અને એના લીધે બાળક ભવિષ્યમાં કંઈ ને કંઈ નવું વિચારતું, શીખતું થાય છે અને ભવિષ્યમાં મોટા થઈને સારા કામો કરી શકે એવો જ આ બધા આયામોનો એક પ્રયાસ હોય છે. એટલે સાથે સાથે આપણે જોઈએ તો આપણો દેશ અત્યારે પ્રાકૃતિક ખેતી તરફ પણ વળી રહ્યો છે, એટલે કે આપણે કુદરતી રીતે જે અનાજ પકવીએ, અનાજ ખાઈએ, તો એ અનાજના લીધે પણ આપણે ઘણા બધી રોગ પ્રતિકારક શક્તિ વિકસાવી શકીએ અને સાથે સાથે જે આપણે વીજળી પેદા થાય છે એ વીજળી સૂર્યમાંથી જ આપણને મળી રહે એ માટેનું એક ઝુંબેશ આપણા દેશના વડાપ્રધાન શ્રી ઉપાડી છે. આખા દેશમાં આપણું ગુજરાત સોલાર અને પવન ઉર્જામાં નંબર વન છે અને આપણા દરેક ઘર ઉપર પણ આપણે સોલાર લગાવીને વીજળી પેદા કરીએ છીએ. ગુજરાતના લગભગ સાતથી આઠ લાખ ઘરો ઉપર આ રીતે સોલાર પેનલથી વીજળી પેદા થાય છે. વીજળીનું બિલ આવતું નથી અને સાથે સાથે વીજળીમાંથી આપણને સરકાર જે બી વીજળી લે તો એના પૈસા પણ મળે છે. આવી અનેકવિધ ટેકનોલોજી જ્યારે આપણો દેશ વિકસાવી રહ્યો છે, આપણા દેશમાં પહેલેથી જ આપણે જોઈએ તો ઘણા વૈજ્ઞાનિકો થઈ ગયા, સી રામન થઈ ગયા અને એમણે પણ આપણા દેશને એક ઉચ્ચ સ્થાને લઈ ગયા છે. ત્યારે એપીજે અબ્દુલ કલામ, જેમણે આખા ભારતને વિશ્વના પરમાણુ નકશા પર મૂક્યું, આવા વૈજ્ઞાનિકો પણ નાનામાંથી જ આગળ આવ્યા છે. એટલે આપણા મોદી સાહેબનો પ્રયત્ન છે, ગુજરાતના મુખ્યમંત્રી સાહેબનો આજે એક આયોજન છે, એમાં આપણે સૌ આ રીતે ભાગ લઈને આગળ વધીએ એવી શુભેચ્છા. આભાર.